નવી નવી જોડી દોઢસો માં જોડી, દોઢસો માં જોડી, પાટણ બુસ્કોટની જોડી.
કહેવાય ને એવા ક્યાં પાડે?
ચાલીમાં બે, ચાલીમાં બે, ચાલીમાં બે. હાલો હાલો, બે આવી ગયા ભાઈ.
સાડા સાત લાખ સ્ક્વેર ફૂટ જગ્યામાં પથરાયેલી આ ચાળીસ વર્ષ જૂની રવિવારી બજારના દ્રશ્યો રાજકોટના છે. આમ તો આ રવિવારી બજારમાં માગો તે મળે એવું કહેવાય છે, કારણ કે વાસણ, કપડાં, ફર્નિચર એમ અનેક વસ્તુઓ આ બજારમાં મળી રહે છે. જો કે આ રવિવારી બજારની ખાસિયત એ છે કે આ આત્મનિર્ભર ભારતનું ઉત્તમ ઉદાહરણ છે, કારણ કે આ બજારનું ટર્નઓવર સાંભળીને તમે ચોંકી જશો. જી હા, રાજકોટના એક પ્રોફેસરે આજી ડેમ પાસે ભરાતી આ રવિવારી બજાર પર રિસર્ચ પેપર તૈયાર કર્યું છે, જેમાં આશ્ચર્યજનક વિગતો સામે આવી છે. આ રિસર્ચ પેપર મુજબ મહિનામાં માત્ર ચાર રવિવારે ભરાતી આ બજારનું અંદાજિત ટર્નઓવર બાર કરોડ રૂપિયા છે. જી હા, ચોંકી ગયા ને? રવિવારી બજાર પર રિસર્ચ કરનાર પ્રોફેસર ડોક્ટર હિરેન મહેતા છે, જેમણે રિસર્ચમાં ખુલાસો કર્યો છે આ રવિવારી બજારમાં જીવન જરૂરિયાતની એ ટુ ઝેડ વસ્તુઓ મળી રહે છે અને ગરીબ અને મધ્યમ વર્ગના લોકો અહીંથી ખૂબ ખરીદી પણ કરે છે. આ બજારમાં સેકન્ડ હેન્ડ અને નવી વસ્તુઓ પણ મળે છે. આ ઉપરાંત હજારો લોકો આ બજારમાં આવતા હોવાથી ખાણીપીણીના ધંધાર્થીઓને પણ સારી રોજગારી મળી રહે છે.
હું આ રવિવારમાં ઘણા સમયથી આવું છું. મને ઘણા સમયથી આંટો મારતા મને એવું લાગ્યું કે ગામ કરતાં મને પચાસ ટકા ડિસ્કાઉન્ટમાં આ બજારમાં મળી રહે છે. અત્યારે હું ફર્નિચર માટે આવ્યો છું, જ્યાં દસ હજારથી બાર હજારના ટેબલ છે, અહીંયા મને ખાલી સાડા ચારથી પાંચ હજારની અંદરની મળી હતી. અને ઘણા બધા માણસો આવે છે. લગભગ અહીંયા દર રવિવારે ત્રણથી ચાર હજાર માણસો આવે છે અને ઘણું બધું સારી વેરાયટીઓ મળે છે.
હું પંદર વર્ષથી આ ધંધો કરું છું અને બ્લેન્કેટ વેચું છું અને શિયાળામાં નવરાત્રિથી હોળી સુધી બ્લેન્કેટનો ધંધો કરું છું અને હોળીથી નવરાત્રિ સુધી લેંઘા ટી શર્ટ. સારો રિસ્પોન્સ છે અને ઘણું બધું પબ્લિક આવે છે અને બહુ ઘણા બધા વેપારી છે, અઢી ત્રણ હજાર વેપારી હશે અને પબ્લિક પણ આવે છે સિત્તેર એંસી હજાર દર રવિવારે. આપણે પાસે તો બ્લેન્કેટ આપણે બસો અઢીસોમાં જે વેચી છીએ એ વસ્તુ દુકાને તમને સાડા ત્રણસોથી ચારસોમાં વસ્તુ મળશે અને મોટા બ્લેન્કેટ આપણે પાંચસોથી છસોની રેન્જમાં જે અહીંયા રવિવારીમાં વેચી છે એ વસ્તુ તમને દુકાને આઠસોથી નવસો રૂપિયામાં રેન્જમાં મળશે. બધી વસ્તુ મળી જાય, હોલથી બધી વસ્તુ તમને જે ઘર વસ્તુ જરૂર જોતી હોય, પછી બીજી કોઈ વસ્તુ ફર્નિચર છે, બધું મળી જાય ટૂંકમાં.
વીસ વીસ પચીસ વર્ષથી આ ગુજરી ચાલુ છે અને ટોટલ ઘણી બધી વસ્તુ મળે છે, જેમ કે કાપડ છે, ઠેલા છે, કે પરચુરણ ટોટલ વસ્તુ ફર્નિચરની જાજી વસ્તુ મળે છે અને લગભગ બજાર કરતાં પચાસ ટકામાં અહીંયા બધાને ફાયદો થાય એવું મળે, ભંગાર મળે છે, ઘણું બધું મળે છે.
કેટલા લોકો અંદાજે રોજ આવતા હશે?
જાજા લોકો આવતા હશે, એમ અંદાજો આપણે ચાલીસ પચાસ હજાર માણસો તો આવતા જ હશે, અવારનવાર બપોરે આ અવર જવર થતા હશે.
રવિવારી બજાર પર ગુજરાતનું સૌથી પહેલા રિસર્ચ કરનાર પ્રોફેસર ડોક્ટર હિરેન મહેતાએ જણાવ્યું કે રાજકોટ ભાવનગર રોડ પર આજી ડેમ નજીક છેલ્લા ચાળીસ વર્ષથી રાજકોટમાં રવિવારી બજાર ભરાય છે, જેમાં સત્યાવીસોથી વધુ નાના મોટા વેપારી કામ કરે છે. દર રવિવારે અંદાજે ત્રણથી ચાર કરોડનું ટર્નઓવર આ ધરાવતી રવિવારી બજાર મહિને બાર કરોડ કરતાં પણ વધુનું ટર્નઓવર ધરાવે છે.
રાજ્યના દરેક નાના અને મોટા શહેરોમાં એક પોતાની રવિવારી બજાર આવેલી હોય છે. આજે આપણે રંગીલા રાજકોટના રવિવારી બજારની વાત કરવાની છે. આ બજાર ઉપર ગુજરાતમાં પ્રથમવાર આ આવી કોઈ રવિવારી બજાર છે, પાથરણા બજાર, તેના ઉપર એક વ્યક્તિએ રિસર્ચ કર્યું અને તેના ચોંકાવનારા આંકડા છે અને આશ્ચર્યજનક આંકડા છે ને કે ક્યાંક ને ક્યાંક આમ ખુશ થઈ શકાય તેવા આંકડા છે તે સામે આવ્યા. અને આ વાત છે તે સાબિત કરી છે કે ગુજરાતના લોકો છે તેના લોહીમાં વેપાર ભળેલો હોય છે. આ બજારના દ્રશ્યો આપને બતાવી રહ્યા છે. દર રવિવારે રાજકોટમાં આજી ડેમ નજીક આ બજાર ભરાતી હોય છે. વિશાળ બજાર ભરાય છે અને જીવન જરૂરિયાતની એથી ઝેડ, એ ટુ ઝેડ તમામ વસ્તુઓ છે તે અહીંયા મળી રહે છે. સેકન્ડ હેન્ડ વસ્તુઓ પણ અહીંયા મળે છે અને નવી વસ્તુઓ પણ અહીંયાથી છે તે મળી રહે છે. અને મોટી સંખ્યામાં રાજકોટ જ નહીં પરંતુ આજુબાજુના વિસ્તારમાંથી લોકો પણ અહીંયા ખરીદી માટે દર રવિવારે આવતા હોય છે. અત્યારે આપ દ્રશ્યો બતાવીએ, અત્યારે પીક ટાઈમ ચાલી રહ્યો છે, સાંજનો સમય છે અને અત્યારના સમયે સૌથી વધુ લોકો અત્યારે અહીંયા ખરીદી માટે પહોંચતા હોય છે. ખૂબ જ વિશાળ આ બજાર છે. આ જેમણે આ બજાર ઉપર રિસર્ચ કર્યું તે તે પ્રોફેસર આપણી સાથે છે, તેમની સાથે વાત કરશું. સર, શું કહેશો, આ વિચાર સૌથી પહેલાં તો ક્યાંથી આવ્યો કે આની ઉપર પણ એક રિસર્ચ થવું જોઈએ?
એક વખત મારે ભાવનગર મુકામે શૈક્ષણિક પ્રવાસથી જવાનું થયું અને હું મારી કારમાં જતો હતો ત્યારે મેં માર્કેટની અંદર જોયું કે આટલી બધી ચહલ પહલ અને આવો આવો વિસ્તાર છે. પછી રિટર્નમાં સાંજના સાડા સાત આઠે પણ હતો ત્યારે પણ જોયું. પછી મને એમ થયું કે ભાઈ આ આ એક આત્મનિર્ભરતાનું પ્રતીક છે. એટલે મને સાડા ચાર મહિના પહેલાં મને એક રિસર્ચનો જે છે એક અંદાજો આવ્યો. ત્યાર પછી એક પછી એક હું ફિલ્ડ વિઝિટ કરતો ગયો અને એક માઇક્રો એન્ટરપ્રિન્યોર ઉપર એક રિસર્ચ પેપર લખવાનું નક્કી કર્યું. અને ત્યારબાદ સાડા પાંચથી છ જે કહેવાય કે મહિનાની અંદર કઈ રીતે ટર્નઓવર થાય છે, કઈ રીતે બિઝનેસ કરે છે, એ દરેક વસ્તુ આ સન્ડે માર્કેટ ઉપર રિસર્ચ કરવાનું મેં જે છે એ ચાલુ કરેલું હતું.
ખાસ જો વાત કરવામાં આવે તો જમ્મુ કાશ્મીરને શ્રીનગરમાં એક બે હજાર ને બારની અંદર રિસર્ચ પેપર થયેલું. ત્યાર પછી મેં વિચાર્યું કે ભાઈ, રાજકોટની માર્કેટ કઈ રીતે સ્ટ્રક્ચર છે, તો અમુક તથ્યો જે છે, સાત લાખ પચાસ હજાર સ્ક્વેર ફીટની આ આખી માર્કેટ છે. એ એવું કહી શકાય કે અનસ્ટ્રક્ચર મોલ. અહીંયા દરેક વસ્તુ સોયથી માંડીને સાયકલ સુધીની વસ્તુઓ જે છે એ આપણને મળે છે અને સત્યાવીસોથી મોટા નાના મોટા વેપારીઓ થઈ અને માઇક્રો એન્ટરપ્રિન્યોર બિઝનેસ કરે છે. જે વિદ્યાર્થીઓ સ્ટાર્ટઅપ કરે છે એ વિદ્યાર્થીઓ માટે એક આ સંશોધનનું કેન્દ્ર છે અને માઇક્રો એન્ટરપ્રિન્યોર કઈ રીતે બિઝનેસ કરે છે એ વસ્તુ અહીંયા જોવા જેવી છે. બીજી મહત્ત્વની વસ્તુ, અહીંયા કોમ્પિટિશન નથી પણ પ્રાઇસ જે છે એ કમ્પેરેટિવલી માર્કેટ કરતાં ઓછા હોય છે. એટલે જે વિદ્યાર્થીઓ એમબીએ, બીબીએ અને બીકોમ કરે છે એના માટે આ four P's, price, place, promotion અને પ્રોડક્ટ એ અહીંયા જોવા મળે છે. એટલે એવું કહી શકાય, આ પેપર આપણે યુજીસી કે લિસ્ટમાં પણ સ્થાન પામ્યું છે અને એક આત્મનિર્ભરતાનું પ્રતીક છે. એટલે સન્ડે માર્કેટની અંદર જબરજસ્ત લોકો જે છે એ પોતે બિઝનેસ કરી રહ્યા છે.
મહિનામાં સામાન્ય રીતે ચાર વખત દ- દર રવિવારે આ બજાર ભરાતી હશે. તમારા રિસર્ચમાં કેટલું ટર્નઓવર આ બજારનું સામે આવ્યું?
પહેલાં બે રવિવાર અમે જે છે એ કહેવાય કે અમે પહેલાં સેમ્પલિંગ કરેલું. સેમ્પલિંગ કર્યું ત્યારે ઓલમોસ્ટ અંદાજો ત્રણ કરોડ ને એંસી લાખ સુધી આવ્યો. પછી ધીરે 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 અમારું રિસર્ચ જે છે, એક સન્ડે જે છે એ સાડા ચાર કરોડની આજુબાજુ ટર્નઓવર થયું. હવે આ ટર્નઓવર કઈ રીતે, લોકોને એક આશ્ચર્યજનક આંકડો લાગે, તો અહીંયા આઠસોથી નવસો અત્યારે તમે જોઈ શકો છો માલવાહક સામાનો છે, એ આખા દિવસના મિનિમમ ચારથી પાંચ ફેરા મળે. હવે રાજકોટ નહીં પણ ઓલ ઓવર સૌરાષ્ટ્રમાંથી આવે છે. ત્યાર પછી તમે જે અંદર માર્કેટમાં પલંગ છે, પલંગ પણ જે છે એ રેન્ટ ઉપર આપવામાં આવે, જેનું ભાડું અંદાજે પચાસથી સાઠ રૂપિયા હોય. સાડા ચાર હજારથી પાંચ હજાર અહીંયા આપણે પલંગો જે છે એ જોવા મળે છે. તો આપણે એક માર્કેટનો સર્વે છે. લોકોના મગજમાં એમ થતા કે સન્ડે માર્કેટ એટલે ખાલી કપડાં જ મળે, પણ એવું નથી. અહીંયા ફર્નિચર મળે છે, ફર્નિચર સિવાય સાયકલો મળે છે, જે બજાર કરતાં કમ્પેરેટિવલી પચાસ ટકા ભાવમાં જે છે એ મળે છે. એટલે માર્કેટ જે છે એ જબરજસ્ત રીતે જે છે એ આત્મનિર્ભરતા સાથે કામ કરે છે અને માઇક્રો એન્ટરપ્રિન્યોર એક જ વીકમાં પોતે પોતાનો બિઝનેસ કરતા હોય છે.
એટલે તમે એક એક રવિવારનું કીધું કે ઘ- એકવાર સાડા ચાર કરોડ આવ્યું, ચારે ચાર રવિવારનું જોયું તો અંદાજે કેટલું આ ટર્નઓવર પહોંચ્યું?
ચારે ચાર રવિવારનું તમે ગણો તો બાર કરોડ સુધી જે છે એ ટર્નઓવર જે છે એ પહોંચી ગયેલું છે. પણ આ આંકડા કરતાં પણ મહત્ત્વનું છે કે સાઠથી સિત્તેર હજાર લોકો અહીંયા વિઝિટ કરતા હોય છે. બીજું મહત્ત્વની વાત, ઘણા વેપારીઓ સાથે વાત કરી તો એને કેન્દ્ર સરકારમાં જે સ્ટ્રીટ વેન્ડર લોન આપવામાં આવે છે દસ હજાર વીસ હજાર, એ લોન પણ લીધેલી છે. એટલે આપણે એવું કહી શકાય કે માઇક્રો એન્ટરપ્રિન્યોર છે એ પૂરેપૂરા આત્મનિર્ભરતાથી કામ કરે છે અને પ્લસ અહીંયા ઓછામાં ઓછી કે પચાસથી સાઠ હજાર નવી વસ્તુઓ અને જૂની વસ્તુઓ જે છે એ મળે છે. એટલે માર્કેટમાં બધા લોકો આવે છે, ગરીબ છે, અમીર છે, મધ્યમ વર્ગ છે, બધા લોકો જે છે એ અહીંયા પરચેસ કરતા હોય છે. પણ આપણા મગજમાં એ ગુજરી માર્કેટ તરીકે મગજમાં હોય છે, પણ સન્ડે માર્કેટ છે અને લોકો ખૂબ એન્જોય કરે છે અને બહુ સારી રીતે માઇક્રો એન્ટરપ્રિનર પણ એન્જોય કરે છે અને બાયર અને સેલર પણ બંને એન્જોય કરે છે.
ગુજરાતમાં આ પહેલી વાર આવું કોઈ રિસર્ચ થયું હશે ને એવું માનો છો?
જે અમારા લિટરેચર રિવ્યૂ જે જોવામાં આવે એ લિટરેચર રિવ્યૂની અંદર શ્રીનગરમાં થયેલું, ત્યાર પછી એક બોમ્બેની અંદર એક લેડીએ પીએચડી માર્કેટના સ્ટ્રક્ચર ઉપર કરેલું અને આપણે જે છે ગુજરાતમાં સૌ પ્રથમવાર જે છે એ માઇક્રો એન્ટરપ્રિન્યોર ઉપર જે છે સામાજિક અને આર્થિક વિશ્લેષણ ઉપર આ પેપર આપણે કરેલું હતું.
ગુજરાતનું સૌથી વધુ ટર્નઓવર ધરાવતું આ પ્રકારનું રવિવારી બજાર હશે આ કદાચ?
હજી આપણે એક રાજકોટની માર્કેટનું ટર્નઓવર જોયેલું છે, એટલે આ પહેલો આંકડો આપણો આવેલો છે. હવે નેક્સ્ટ, કારણ કે આ રિસર્ચ માટે મિનિમમ છથી સાત મહિના આપણને લાગતા હોય છે, એટલે અમદાવાદ એ મોટું હોઈ શકે, સુરત પણ હોઈ શકે, બરોડા પણ હોઈ શકે, પણ આ એક બેઝ છે, આ પણ એક ઇકોનોમીનો પાર્ટ છે અને આ પણ આપણા દેશના જીડીપીની અંદર અસર કરતો એવું એક પરિબળ છે.
જોઈ શકાય છે કે આ શોપિંગ મોલ જ એક પ્રકારનો છે, પરંતુ અનસ્ટ્રક્ચર્ડ શોપિંગ મોલ. જે રીતે પ્રોફેસર હિરેન સરે કીધું કે અનસ્ટ્રક્ચર એક શોપિંગ મોલ છે, ખૂબ મોટી પ્રમાણ, એમ જેમણે જણાવ્યું સાડા સાત લાખ સ્ક્વેર ફૂટમાં આ રવિવારી બજાર છે તે આવેલી છે. ગુજરી બજાર હજુ રાજકોટની અલગ ભરાય છે, પરંતુ આ રવિવારી બજાર જ આખી અલગ છે ને તેનું જે ટર્નઓવર જણાવ્યું, ચાર માત્ર ચાર દિવસ, ચાર રવિવારનું ટર્નઓવર બાર કરોડથી વધુનું ટર્નઓવર થયું, એટલે આપણે સમજી શકો છો કે એટલા મોટા પ્રમાણમાં લોકો અહીંયાથી ખરીદી કરવાનું પસંદ કરતા હોય છે. વેપારીઓ પણ ખૂબ જ અહીંયાથી પોતાની રોજીરોટી છે ચલાવતા હોય. ઘણા વેપારીઓ તો એવા છે કે માત્ર અહીંયા ખાલી ચાર દિવસ જ ધંધો કરે છે ને પોતાના આખા મહિનાનું ગુજરાન અહીંયાથી ચલાવે છે. એટલે કે આ લોકોના વસ્તુ લોકોના બહુ ધ્યાનમાં નથી હોતી, પરંતુ આ એક રિસર્ચ દ્વારા આ વસ્તુ છે તે લોકોના ધ્યાનમાં આવી છે કે આ રીતે પણ ધંધો થઈ શકે, આ રીતે પણ વેપાર થઈ શકે. આપણી ગુજરાતની જે ઓળખ છે વેપાર, તે સૌથી તેનું સૌથી મોટું આ એક પ્રતીક છે તે પણ કહી શકાય. જે રીતે સરે કીધું કે ઘણા લોકોએ જે કેન્દ્ર સરકાર દ્વારા નાની નાની લોન આપવામાં આવે છે આત્મનિર્ભર બનવા માટે, તે લોન લઈને પણ અહીંયા આ પ્રકારે પોતાનો ધંધો છે તે કરે છે. એટલે કે આત્મનિર્ભર ભારતનું પણ સૌથી મોટું પ્રતીક છે તે આજ કહી શકાય. રોનક મજીઠિયા, Gujarat Tak, Rajkot.